નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એસ.એસ. મહાલા કેમ્પસની તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રના અહેવાલ પ્રમાણે તારીખ 26/9/2024ના રોજ ડાંગ જિલ્લાના કુકરનખી ગામે એસ.એસ. માહલા કેમ્પસ નામની જે કોલેજ આવેલ છે, તે સંદર્ભે હાલ વર્તમાનપત્રો અને ટીવી ન્યૂઝ ચેનલ તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી એસ.એસ. માહલા કેમ્પસ દ્વારા આચરવામાં આવેલ ભ્રષ્ટાચાર બાબતે ગંભીર બાબતો પ્રકાશમાં આવેલ છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. આ એસ.એસ. માહલા કેમ્પસ દ્વારા સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ થયો હોય તેવું જણાઈ આવેલ છે, તેમજ ગરીબ આદિવાસી ભોળા વિદ્યાર્થીઓ સાથે પ્રજા સાથે દગો કરેલ છે. જેથી આ સમગ્ર બાબતે અમોને આપ સાહેબશ્રીને ખાસ નમ્ર અરજ છે કે એસ.એસ. માહલા કેમ્પસ સાથે જોડાયેલ તમામ બાબતોની ઊંડાણપૂર્વક તેમજ ન્યાયિક તપાસ કરવા આપ સાહેબશ્રી આદેશો કરશોજી. ઉક્ત તપાસમાં નીચે મુજબની બાબતો અંગે ખાસ ધ્યાન આપવા તથા તપાસ કરી કાયદેસરની કડક કાર્યવાહી કરવા વિનંતી. એસ.એસ. મહાલા કેમ્પસ દ્વારા જે જમીન પર મકાન બનાવવામાં આવેલ છે, તે જમીન સંપાદન બાબતે સરકારશ્રીના નીતિ નિયમો અને ધારાધોરણો અનુસાર તમામ પ્રક્રિયાનું પાલન કરવામાં આવેલ છે કે કેમ તે તપાસવામાં આવે છે. એસ.એસ. માહલા કેમ્પસની સ્થાપનાથી આજ દિન સુધીમાં કોઈપણ પ્રકારનું બાંધકામ અને વીજ જોડાણ બાબતે સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર તમામ સંબંધિત વિભાગો પાસેથી પરવાનગી મેળવેલ છે કે કેમ તે તપાસવામાં આવે છે. ઉપરોક્ત મુદ્દાઓ સિવાય આપ શ્રી સાહેબને યોગ્ય લાગે તેવી બાબતો પણ ધ્યાને લઈ તપાસ કરવા અમારી લાગણી અને માંગણી છે. કારણ હાલ આપણને જોઈ રહ્યા છે કે છાશવારે ગુજરાતના રાજ્ય નકલી ઓફિસ, નકલી ટોલનાકા, નકલી અધિકારી, નકલી ખાદ્ય પ્રદેશો અને ઉપાજક બાબતે ભૂતકાળ આવા કિસ્સાઓ સામે આવેલ છે. પણ હવે આ કોલેજોમાં અમોને નકલી વિદ્યા સંકુલ અને નકલી વિદ્યાર્થી હોવાનું શંકા જણાઈ આવે છે, જે બાબતે ધ્યાને રાખી ઘટતું કરવા વિનંતી. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.